હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે જીરું લઈને આવ્યા છીએ જૂનાગઢ યાર્ડમાં અને અહીંયા બધે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદની હિસાબે હવે શું ભાવ પડે તે આપણે જોઈએ છીએ, બરોબર. અને જોઈ લ્યો, અત્યારે આ બધું આ જીરુંનું જીરું જ છે. અને જો હવે અમુક અમુક વેપારી એ બધું આવ્યા છે અને અહીંયા આપણું આ જીરું છે અને આ બધું વરસાદ ચાલુ છે અત્યારે. તો હવે જોઈએ આપણે જીરુંનો શું ભાવ પડે છે. તો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જૂનાગઢ જીરું લઈને. અને આપણું જીરું જોઈ લ્યો, અહીં કને નવ બાચકા છે તે રિક્ષામાંથી ખાલી થઈ ગયું છે. આ બાજુ આપણી રિક્ષા પડી છે અને જોઈ લ્યો, આ નવ બાચકા રહ્યા તે આપણા જીરાના છે. અને જૂનાગઢમાં જોઈ લ્યો, અત્યારે જીરાની આવક જોઈ લ્યો. આ બધે તમને કોથળા દેખાય, આ બધા અત્યારે જીરુના છે. રેડી? અને આ બાજુ આપણા નવ બાચકા પીડા એ આપણા છે અને અહીંયા આપણી રિક્ષા પડી છે અને આ બધું જીરું છે. હવે શું ભાવ આવે છે તે આપણે જોઈએ, હરાજી ચાલુ થાય ત્યારે હજી શું ભાવ પડે છે તે આપણે જોઈએ હજી. અને આથી જીરુની હરાજી ચાલુ થઈ નથી, ખાલી તલ ધાણા ને એવી હરાજી ચાલુ થઈ છે અત્યારે. ચાલો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આ ચેનલને.
હવે હાલે પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ પાંચ પચાસ સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા છેતાલીસ સિત્તેર. ભાઈ મને હવે
મિત્રો, આ છે આપણું જીરું અને આ જીરુનો બજાર અત્યારે સુડતાલીસો રૂપિયા આજે આવી છે અમારે. આ આપણી વાડીનું જીરું છે.
હાલો મિત્રો, તો જીરું આપણે સુડતાલીસોમાં વેચાણું છે જૂનાગઢ યાર્ડમાં. જીરું તે મેં તમને દેખાડી દીધું. તો બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું છે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને જોઈ લઈએ આ બાજુ અત્યારે વરસાદ અત્યારે ધોમ પડે છે, અત્યારે ચાલુ છે. હાલો મિત્રો, તો હવે કલાક દોઢ કલાક વરસાદ આવી ગયા પછી હવે કંઈક થોડોક ધીમો પડ્યો છે યાર્ડમાં. અત્યારે જોઈ લઈએ જૂનાગઢ જોઈ લઈએ, અત્યારે હજી તો એટલો એટલો વરસાદ જે આવે ને ચાલુ છે હજી. હાલો મિત્રો, તો જોઈ લ્યો હવે આ ધાણા જોખાઈ જાય પછી આપણું જીરું જોખવાનો વારો આવી જાય. બે આ બાજુ ધાણા જોખવાનું ચાલુ છે, જોખાઈ જાય પછી આ સાઈડ આપણું જીરું જોખવાનું છે. એટલે આવે આપણે જીરું બાજુ ને ત્યાં હજી આપણે આ બાજુ આપણું જીરું બધું છે. હવે તો ત્યાં હેલા જ આવી
હા, એમાં છે. હા, વરસાદ છે ને એ આપણે તો
કાલ ના પડ્યો નાનાણીયામાં, માણાવદરમાં બાર તેર ઇંચ પડ્યો.
હા, એમાં હે
બાર તેર ઇંચ પડ્યો નાનાણીયામાં એમાં.
માણાવદર ને?
હા, સીતાણામાં, માણાવદરમાં, નાનાણીયામાં
હે હે
એક કલાકમાં સાત ઇંચ પડ્યો.
પાકી જાય.
સારા સારું છે. એ ડિસ્ટ્રિક્ટમાં ઘટે ભાઈ,
એમાં જો કે પાણી ઘટતો ને કાંઈ નહીં, પણ પાણી ઘટે ગમે એટલે વરસાદ થાય ને તરત ના હોય એના હું તો શું કરે.
એને ઘટે જ નહીં. થઈ ગયા હું બે ચાર દી પાછા
હમણાં મારા ખાવાના તલ લેવા હતા ને, તલ તલ
જામી ગયેલું છે. પેલા છે ને ફેરવી નખાય બે એક વાર પસાડા.
જોઈ લ્યો મિત્રો, આપણું જીરું જોખાઈ ગયું છે અને હવે રિક્ષા લઈને જાવી છીએ આપણે હિસાબ લેવા આપણો. એટલે આમાં કટા ને એવું બધું મુકાઈ ગયું છે આપણી રિક્ષામાં અને હવે જાવી છીએ આપણે પેઢીએ. મિત્રો લ્યો, આપણું જીરું પડ્યું છે તે ચોખાઈ ગયું છે. હવે હજી પારો વારો હજી સાટા ચાલુ થઈ ગયા છે પાછા. તો જાવી આપણે પેઢી બાજુ.